એ રૂકે, રૂક રૂક રૂક. માછલો મોટો જબ્બર આવી ગયો, મગર આવી ગયો ભાઈ. મિત્રો, ફાઇનલી તો આવી રીતના કંઈક ખોંડિયા કાઢી દેવાના અલગ. ઓલા નાના નાના છે ને એ અલગ ભાવના. આ 500 રૂપિયાના કિલો. અને ઓર હોર મજા માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ રહો. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. કન્ટિન્યુ.
અમે જાય છે અહીંયા મચ્છી પકડવા.
મચ્છી પકડવા.
દુનિયાના થઈ ગયા.
લોટ થઈ ગયેલા છે દુનિયાના. હું ધનજી જઈ છે દરિયામાં. ફાઇનલી તમને બધું જોવા મળશે કા ધનજીભાઈ?
હા.
તો તમારે બધાને આવવું હોય તો ચાલો અમારી સાથે દરિયામાં. જવું છે?
હા.
તો ચાલો મિત્રો, તમને લેતો તો દરિયામાં. એટલે કે તમે મોબાઈલમાં હાવ બે આખું નજર છે ને, તમારી બે નજર ફૂલ મસ્ત મજાની આમ એમ રાખજો મોબાઈલની અંદર, એટલે તમે દરિયામાં પૂગી જાવ લાગશે કા? લાગશે ને? ચાલો હાલો જઈ કા? જવું કે?
હમ.
હું ધનજીભાઈ કે છે ડાયરેક્ટ ડાયરેક્ટ દરિયામાં, પણ થોડો ઘણો પવન છે તો પવન તો થોડો ઘણો કાંઈ છે. હવે આ તો આપણે હુકલ કાઢી તો છે ત્યાં હુકાઈ જલી જઈ શાક લઈને હાઈલાવે છે ને મસબે આપણે તમને દેખાડી દઈએ આગળ કા ધનજી?
હા.
આ મસબો એક કાઢી લીખો છે અને બે કાઢી લીખો, એક ઓલા પણ છે અંદર થોડોક ને બે હજી શરૂ છે.
બે કાઢ.
અને ભાઈ ધોખડી બહુ ઉડે છે, એટલે કે વાતાવરણ આવું બોધું થઈ ગયું, ભૂરું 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 એવું લાગે કા ધનજીભાઈ? સારો હાલો તો અંદર જઈ દરિયામાં, બીજું શું?
હવે હાજુ છે તો અહીંયા છે લોટ પૂગી જાય ટાયર પાસે. તો નાટ પૂગી ગયેલા છે.
એવું છે? એવું છે?
હમ.
વાહ ભાઈ વાહ, ધનજીને હવે તો ખબર પડે મળી દરિયામાં. બોલો. હા, ધનજીભાઈ રમે છે અને અમે પૂકી જશે છે કેટલે બધા પૂકી ગયા તો સુકુ વાળું પાટી સુકુ કોઈને વાગી નથી, ધ્યાન રાખવું પડશે ભાઈ. હવે ભાઈ દરિયો થઈ જશે તોફાન, બોલે તો ઉધાન. એક એક કેન્યુ ખાલી મસબેલી ફગાવ્યું તા પૂગી ગયું ઠેઠ ઓલા ભાઈ પા પૂગી ગયું. બોલો શાક બાક ખંદું પાડી દીધું હો હેઠું એટલા લોટ થઈ ગયા. હા લઈ લે, બેખો થા દાઈજો.
તમે હું કાઢી
અહીં મેક દે. આવડા મેળ આવી ગયો તો કાંઈ કા પૂગી ગયું કાંઠે. ઓલા નાવાની મજા આવી ગઈ બધાને તો. એ રૂકે, રૂક રૂક રૂક. માછલો મોટો જબ્બર આવી ગયો, મગર આવી ગયો ભાઈ, ફાઇનલી મગર.
ઓ બોલો બોલો.
આ છે કે અમે કાયમિક મચમોલીને આવીએ તો કાયમિક આવી જાય તો.
હા, એવું છે, એવાય છે. કૂતરી છે ને રોટલો કાયમી ખાવા આવી જાય.
હા, ખાતો નથી, આવું દઈએ તો ખાતો નથી, તો આ છે એમ દઈએ તો અડે નહીં.
હા, એવું હે.
કૂતરા રોટલા જ ખાય છે.
એ લે લે, શાક તો ખાતાય નહીં કે.
એની હાટું સ્પેશિયલ રોટલા વધેલા હોય ને એ લાવવા પડે.
એવું છે ભાઈ. તો વધેલા રોટલા કાયમી લેતા દરિયા મેલી, મતલબ કૂતરા હાટું. અને તો કૂતરી છે એ રોટલા ખાય અને આવડે તળનું બાંધી દીધું. હવે મોજા તમે એક વખત જોવો યાર, કેવો આવ્યો. એ લે ભાંગો નહીં લા.
પેલી
ઓ મગર ને ઉપાડી, ફાઇનલી મગર લઈને જાય છે ઘરે.
લેતો આવી કે લેતો ના અમે
એમ છે ત્યાં. એટલે મજા આવી ગઈ કે સમજી ભાઈ નાવાની?
મજા આવી ને આપણને તો બાય બાય બાય.
હા એ નવાઈ ગયું.
નહીં તો નાવા દાવા
અરે
નાવા દાવા કઈ ઉપાડવામાં.
એ ઘરે લઈ જવાનું છે, લઈ જાઓ સારા મને દોડવા. હશે ધનજીભાઈ, હશે મગર બાકી દાદા તરા દેના હેઠ દાદા મોટું છે ખબર છે.
મગે.
એને નાખી દો, નાખી
પકડીને સીધું કરી તો કઈક દેખાય.
અહીંયા.
હા, કોઈ એવું નહીં તે હવે અત્યારે કસરીઓ ને એવું કચરો મતલબ હોય ને એ કાઢવાનું શરૂ છે. તો આવી રીતે વીણવાનું છે. ખોંડિયા ચોખા કલાકવાના છે મિત્રો. ફાઇનલી તો આવી રીતના કંઈક ખોંડિયા કાઢી દેવાના અલગ. ઓલા નાના નાના છે ને એ અલગ ભાવના. આ 500 રૂપિયાના કિલો. અને તો હું તો અહીંયા ઘરે આવ્યો એવા ખબર પડી. તો આમ ધનજીભાઈની મોજ કેમ છે, કંઈક આવી રીતની કંઈક આટા ફેરવે છે. સીધી કરો તો ભાઈ, સીધી. હા યા, વાહ ભાઈ વાહ. હવે આટા ફેરવો, વાળો પાછી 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 પાછી, બસ. હવે વાળો આગળ. વાહ, આ દેખાડા ખોંડિયું. અને ધનજીભાઈ તો આમ બોલું રમે ઓક્ટોબર. ઓતે ધનજી, એ ધનજી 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 ધનજી, શું છે?
કડી નો રહે, કડી એટલે આંગળી કાપ નાખશે.
તો સોટી ગયું. તો ધનજી પાવર રમે એને કઈ થતું નહીં બોલ.
કડીને તો એક એક ગોઠા બેસી માલા પડે જો.
એ
એ મને નો ડરતો, મને લાગે બી. પગા ફાલે ને પગા ફાલે.
હાવ નહીં, હાવ નહીં, રહેવા દે.
દેખાય કેમ લાલ થઈ ગયું?
જીવે કામ જોવા દેતો ધનજી,
હમ.
ધીરે છે.
આમ રે મય હવે.
જીવે છે. જીવ તો ઓક્ટોબર ધનજી રમી રમીને શું કહેવાય લબડાવી દીધું. તો કેમ કરે તો એમ છે ભાઈ ને. તો એટલે હોંડી આવી ગયા. આ ચું હોંડી કહેવાય? ટાઈગર કાળું
ટોટરી ડોળી ડોળી.
ટોટરો ડોળિયો. પછી એટલે હોંડી આવી ગયા ને કસેલિયું કાઢવાનું શરૂ છે.
આને તો ટોલો હોય જ છે. જો આને ટોલો હોય
તો મિત્રો મિત્રો મિત્રો, ફાઇનલી હોય બાપા રે, આ શું એવું કહેવાય? આ મગરું છે કે શું છે? આ કોઈ ઓળખો તો કહેજો. તો જીવતે જીવતું છે ને. આ છે લાલો, આને કહેવાય લાલો ભાઈ. તો આને કહેવાય લાલો. અને આ છે પાછો બરફ, અને આ પાલવા છે, આ શેળવા છે, આ પાલવા છે, આ કાટી છે. હવે આ મારે છે ને ભાઈ શાક બનાવવાનું છે, તો આ બે ગુમલા ને એક પાલવો.
એક શેળવો.
શેળવો તો પાછું એમ થાય કે વધી જાય.
કાલ તો ખાધો કા?
હા, શેળવો કાલ ખાધો ભાઈ, એવી મજા આવી ગઈ, તમે વાત ન પૂછો કોઈ મિત્રો, એટલી મજા આવી ગઈ. સૌથી પહેલાં તો આ લાલો તમે જુઓ, અને આ લાલાની એક ખાસિયત છે કે આ કરડી ગયો હોય ને તો મેં કઈ નહીં કે જેનું મોઢું જો અહીંયા આવે, પ્રાણ જાય પણ વસન ન જાય એની ઘોડે છે. આ કરડી જાય પણ મરી જાય પણ મેં કે નહીં, પછી મોઢામાં આવી જાય એનું એની જેમ અને જીવે છે.
હજી જીવ તો હાવ તો.
અને એનું ધ્યાન રાખવું પડે. અને આ તો બળ નથી કરતું, કે બાકી આમ પકડ્યું હોય ને તો આગળ વળશે, એ ધીરે વળશે. રાઈટ,
અત્યારે બધાને લાટ વળતો.
નહીં હલતો ન કસર શકે. તો મિત્રો, તમને કહેવાનો હેતુ એક એ છે, મગર છે ને હમણાં આવી બેઠી, પછી હોંડિયા મારા બેટા આવતા હા ને દુનિયાના હોંડિયા તે દુનિયા મેં રાખેલો હતો થોડુંક તમને દેખાડો. તો અત્યારે એવા હોંડિયા આવતા હોય તો કેટલી મજા આવે.
ઘણી મજા.
હવે પાછા કેટલા આવે?
બે ત્રણ.
<laughs> હવે એમ છે જાળે હાવ પતી ગયા ને, મતલબ શું કહેવાય, ફાટી જાય, તૂટી જાય ને વિખાઈ ગયું કા બધું.
હા,
અને આવે કેટલું, બે બે ત્રણ હોંડિયા આવે, 250, 150, 500 ગ્રામ એમ હવે આવે. બસ પૂરું થઈ ગયું સિઝન. તો હોંડિયા તમને મેં દેખાડ્યા, ઘણા સમયથી રાખેલા હતા. તો તમને હોંડિયા કેવા લાગ્યા? સારા લાગ્યા તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને મગર કેમ પણ ઘટે કાંઈ હે તો પછી એટલે તો તમને એટલું બધું જોવા મેં દેખાડ્યું.
મસ્ત.
તો આવે નવી ચેનલમાં નવી વખત આવે તો ચેનલમાં ચેનલ શું કરવાનું?
ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યારે જય માતાજી, બાય બાય, ટાટા.